સુરતમાં લેબગ્રોન ડાયમંડ કંપનીમાં 3 મહિનાથી કારીગરોનો પગાર ન કરાતા કારીગરો રોષે ભરાયા હતા અને કંપનીમાં તોડફોડ મચાવી હતી. હીરાનગરી સુરતમાં છેલ્લા ઘણા સમયથી સીવીડી ડાયમંડની બોલબાલા ચાલતી હતી. જો કે આ સીવીડી એટલે કે લેબગ્રોન ડાયમંડનો ફુગ્ગો ફૂટી ગયો હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. રિયલ ડાયમંડને ટક્કર આપતા લેબગ્રોન ડાયમંડ બનાવનારની હાલત હવે કફોડી બની હોય તેવા દિવસો આવી ગયા છે. કર્મચારીઓને લેબગ્રોન બનાવતી ભંડેરી ડાયમંડમાં પગાર ન થતો હોવાની રાવ ઉઠી છે. વરાછા ઉમિયાધામ રોડ ઉપર આવેલી ભંડેરી ડાયમંડની કંપનીના આશરે 600 કરતાં વધુ કારીગરોને છેલ્લા 3 મહિનાનો પગાર ન મળતા રોષે ભરાયા છે. ઘર ચલાવવાનું પણ કપરું બની જતા રોષે ભરાયેલા કારીગરો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ઉપર ઉતર્યા હતા. જો કે તેમ છતાં કોઈ જ હકારાત્મક નિર્ણય આવ્યો ન હતો, જેથી કર્મચારીઓ દ્વારા કારખાનામાં તોડફોડ કરવામાં આવી હતી. મામલો વણસી ગયો હતો અને ભંડેરી લેબગ્રોન ડાયમંડનું સુરતમાં મોટું કામકાજ ચાલે છે. કર્મચારીઓ દ્વારા તોડફોડ કરવામાં આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચી ગયો હતો. પોલીસની ગાડીઓ રસ્તા ઉપર ઉતરી આવી હતી. આ અંગે કોઈને કશી જ જાણ કરવામાં આવી ન હતી. જોકે કર્મચારીઓમાં પગાર મુદ્દે રોષ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ અંગે ભંડેરી ડાયમંડના સંચાલકો સાથે વાત કરવાની કોશિશ કરવા છતાં તેઓએ કોઈ પ્રતિસાદ આપવાથી દૂર રહ્યા હતા.